દર્શક મિત્રો, સૌને જય સ્વામિનારાયણ. સૌ હરિભક્તોનું અમારી ચેનલમાં સ્વાગત છે. આજે રવિવારની કળશ યાત્રામાં વીડિયો દ્વારા જોડાઈ જઈશું અને તેનો આનંદ લઈશું. દર્શક મિત્રો, વીડિયો આગળ જોતા પહેલાં વિનંતી છે કે વીડિયો જોવા નવા હોય તો અમારી ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરી લેજો, જે અમોને આપના તરફથી મોટિવેશન મળે છે. વીડિયો છેક સુધી જોવા વિનંતી. અમારો વીડિયો જોઈ કોમેન્ટમાં જય સ્વામિનારાયણ તથા આપના પ્રતિભાવ જણાવશો. વીડિયો આગળની આગળ જોવા વિનંતી.
આપણે શાંત ચિત્તે હૃદયના ભાવથી ભગવાનની મૂર્તિમાં સંલગ્ન થઈએ.
હે મહારાજ, હે સ્વામી, હે પ્રગટ ગુરુ હરિ મહંત સ્વામી મહારાજ.
નારાયણ નારાયણ સ્વામી નારાયણ નારાયણ સ્વામી નારાયણ નારાયણ સ્વામી નારાયણ સ્વામી નારાયણ
શ્રી સ્વામિનારાયણ ભગવાનની જય. જય સ્વામિનારાયણ. જય અક્ષર પુરુષોત્તમ.
અક્ષર બ્રહ્માનાદિ અક્ષર બ્રહ્માનાદિ ગુણાતીતાનંદ જય સ્વામી નારાયણ. પ્રગટ સદા સર્વ કરતા પરમ મુક્તિદાતા, જય પરમ મુક્તિદાતા. ધર્મ એકાંતિક સ્થાપક, ધર્મ એકાંતિક સ્થાપક, ભક્તિ પરિત્રાતા, જય સ્વામી નારાયણ. દાસ ભાવ દિવ્ય દાસ બ્રહ્મરૂપે પ્રીતિ, ઓ બ્રહ્મરૂપે પ્રીતિ. સુરજ ભાવ અલૌકિક, સુરજ ભાવ અલૌકિક, સાત્વિક સુવરીતિ, જય સ્વામી નારાયણ. ધન્ય મમ જીવન તવ ચરણે સુફલમ, ઓ તવ ચરણે સુફલમ. યજ્ઞ પુરુષ પ્રવર્તિત, યજ્ઞ પુરુષ પ્રવર્તિત, સિદ્ધાંતમ સુંદરમ, જય સ્વામી નારાયણ. જય સ્વામી નારાયણ. જય અક્ષર પુરુષોત્તમ, અક્ષર પુરુષોત્તમ, જય અક્ષર પુરુષોત્તમ, જય દર્શન સર્વોત્તમ, જય સ્વામી નારાયણ. જય અક્ષર પુરુષોત્તમ જય સ્વામી નારાયણ. શ્રી સ્વામિનારાયણ ભગવાનની જય. અક્ષર પુરુષોત્તમ મહારાજની જય. ઘનશ્યામ મહારાજની જય. ગુણાતીતાનંદ સ્વામી, ગોપાળાનંદ સ્વામી મહારાજની જય. ભગતજી મહારાજની જય. શાસ્ત્રીજી મહારાજની જય. યોગીજી મહારાજની જય. પ્રમુખ સ્વામી મહારાજની જય. મહંત સ્વામી મહારાજની જય. સુરત અક્ષરધામ મહોત્સવની જય. વિધિ હરીશ્વર મુખ્ય બુધઃ શિરસि ભવન્તિ તે પ્રમુદિतं નિલયેન મુદા જંપદે ભવહરં હરિકૃષ્ણમહં પ્રકૃતિમયા ગુણા ચ ભવન્તિ વિમદન્તિ ચ યુतं વરદીવ્યશુભે કૃષ્ણમહં ભગા સત્યતા સ્વવસતા નવકીર્તિમુખા અપરિમિતા ગુણા ધ્રુવતયા સદા રુદિતમજં જાયુદેશ નિજ પાર્ષદ મુખ્ય ગણે.
સ્વામિનારાયણ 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 નારાયણ બોલો સ્વામિનારાયણ સ્વામી સ્વામિનારાયણ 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 સ્વામી.
નારાયણ, સ્વામિનારાયણ નારાયણ બોલો સ્વામિનારાયણ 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 નારાયણ, સ્વામિનારાયણ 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 નારાયણ બોલો સ્વામિનારાયણ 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 નારાયણ બોલો સ્વામિનારાયણ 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 નારાયણ બોલો સ્વામિનારાયણ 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 નારાયણ બોલો સ્વામિનારાયણ સ્વામિ સ્વામિનારાયણ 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 નારાયણ બોલો સ્વામિનારાયણ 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 નારાયણ સ્વામિનારાયણ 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 નારાયણ બોલો સ્વામિનારાયણ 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 નારાયણ સ્વામી નારાયણ સ્વામી નારાયણ નારાયણ બોલો સ્વામી નારાયણ સ્વામી નારાયણ સ્વામી નારાયણ નારાયણ બોલો સ્વામી.
હરિ ઓમ. દ્યૌઃ શાંતિરંતરિક્ષગું શાંતિઃ પૃથિવી શાંતિરાપઃ શાંતિરોષધયઃ શાંતિઃ સામ શાંતિરેધિ. યતો યતઃ સમીહસે તતો નો અભયં કુરુ. શન્નઃ કુરુ પ્રજાભ્યો ભયન્નઃ પશુભ્યઃ. વિશ્વાનિદેવ સવિતર્દુરિતા નિપરાસુવ જગભદ્રં તન્ન આસુવ. ॐ શાંતિઃ શાંતિઃ શાંતિઃ. સુશાંતિર્ભવતુ સર્વારિ. જયતિ અક્ષરં બ્રહ્મ ભગવાન પુરુષોત્તમઃ. જય જય.